આપ જોઈ રહ્યા છો Spark Today News. નારેશ્વરના નાથ પૂજ્ય રંગ અવધૂત મહારાજને ગુપ્તવાસ ધામ એટલે કે કાશિયા ગામ ખાતે આવેલી આંબાવાડીનું આ ધામ. નારેશ્વરના નાથ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજ ઈસવીસન ઓગણીસો અડસઠના જેઠ માસમાં નર્મદા કિનારે આવેલા અંકલેશ્વરના કાસિયા ગામે પધાર્યા હતા. અહીંયા ત્રેવીસ દિવસ સુધી રોકાયા અને લીલાઓ કરી. અનેક ચમત્કારો અહીંયા જોડાયેલા છે. આસ્થાનું કેન્દ્ર ગણાય. શતાબ્દી વર્ષથી અહીંયા ભક્તો પ્રતિવર્ષ આવી રહ્યા છે. અલગ અલગ જે લીલાઓ કરી તેના ચમત્કાર પણ અહીંયા જોવા મળી રહ્યા છે.
મારું નામ વિનોદભાઈ છનાભાઈ વસાવા છે. હું ગામ જૂના કાશિયામાં રહું છું. અમારી વાડીમાં શ્રી બાપજી ઓગણીસો અડસઠની સાલમાં જેઠ માસમાં એક મહિનો મુકામ માટે આવ્યા હતા. એ મુકામ માટે લાવવા માટે એમને સવિતાબેને બાપજીને જાણ કરી હતી કે અમારી વાડીએ આવજો. સવિતાબેન એમના ભક્ત હતા અને વારંવાર નારેશ્વર એમને દર્શનાર્થે જતા હતા. બાપજીને એક વખત કહ્યું કે બાપજી મારી વાડીએ પધારજો. એ વાતને દસ વર્ષ વીતી ગયા. એક દિવસ શાંતા એ સવિતાબેન ઓચિંતા જવાનું થયું નારેશ્વર, તો બાપજીએ સામે ચાલીને સુમન કાકાને કીધું કે ભરૂચથી સવિતાબેન દવે આવ્યા છે, એમને કહો કે મારે તમારી વાડીએ તમારી સાથે આવવું છે. બાપજી નાવડીમાં બેસીને અહીંયા આવ્યા હતા જૂના કાશિયા. એક શરતે આવ્યા હતા કે મને રોજ નર્મદા માતામાં સ્નાન કરાવવું. તો એમને નર્મદા માતામાં રોજિંદુ સ્નાન કરાવતા હતા. અહીંયા ધીમે ધીમે લોકોની ભીડ થવા માંડી. નારેશ્વરમાં બાપજી નથી તો ગયા ક્યાં? તો લોકોએ એમને શોધી કાઢ્યા અને જ્યારે અહીંયા આવ્યા હતા બાપજી એકાંતવાસમાં અહીંયા રહ્યા હતા, અજ્ઞાતવાસ તરીકે આવ્યા હતા. અને બાપજી આજુબાજુના ગામવાળાને લોકોને અહીં ભંડારો કરીને આવતા હતા, લોકોને જમાડતા હતા. એ બાપજી સત્સંગ પ્રસંગ ગામના લોકોને બેસીને અહીંયા કરતા હતા. આ મુકામ છે બાપજીનું. એ મુકામમાં બાપજી તે વખતે બાપજીની બંગડી કહેવાતી હતી. એ બાપજી એ મુકામમાં રહેતા હતા. અને આ બહાર જે બોરસલીનું ઝાડ દેખાય છે તમને, આ ઓટલો દેખાય છે, એ ઓટલા નીચે બેસીને લોકો જોડે સત્સંગ કરતા હતા. બાપજીએ અહીંયા ઘણી લીલાઓ કરી છે. જેમ કે ભંડારામાં રસોઈમાં ઘી ખૂટી જવું, તો બાપજીને જાણ કરી કે ઘી ખૂટી ગયું છે, તો બાપજીએ કહ્યું કે નર્મદા માતામાંથી જળ ભરી લાવો. એ જળને બાપજીએ ઘીમાં રૂપાંતરિત કર્યું હતું. અને પછી બીજી એક વાત છે કે એક વખત જમવાનું શરૂ થવાની તૈયારી હતી, લોકો જમવા બેસવા માટે તૈયારી કરી હતા, તો વરસાદ ભરપૂર ચડીને આવ્યો. તો બાપજીને જાણ કરી, તો બાપજી રૂમમાંથી બહાર આવીને આકાશ તરફ હાથ કર્યો અને વરસાદને થોભી જવા જણાવ્યું. થોડી વાર માટે વરસાદ થોભી ગયો, જમણવાળો પતી ગયો. પછી જાણ થઈ કે જમણવાળો પતી ગયો છે, તો બાપજીને જાણ કરી. બાપજી પાછા આવીને બહારથી હાથ કર્યો કે હવે આવો. પછી જોરદાર વરસાદ પડ્યો. અને બાપજીને જે સ્નાન કરવા માટે લોકો લઈ જતા હતા, ચાર લોકો, એમાંથી હજુ એક ભાઈ છે ખુશાલભાઈ પટેલ કરીને, એમના જાણવા મુજબ અમને લોકોને મહેનતાના રૂપે બાપજીએ ફૂલ આપ્યા હતા, એ અમારા ઘરે જઈને પૈસામાં રૂપાંતરિત થઈ ગયા હતા. બાપજીની ઘણી લીલાઓ છે. અહીંયા એક બ્રહ્મ રાક્ષસનો ઉદ્ધાર કર્યો છે એવું જાણવા જેવું છે. અને બાપજીની આ જગ્યા ઘણી સરસ છે, જોવાલાયક છે. તમારે એક વખત આવીને મુલાકાત લેવા જેવી જરૂર.